નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં લગ્નની લાલચ આપી સગીરાના બીભત્સ ફોટા વાયરલ કરવાની ધમકી આપીને તેની પાસેથી 66,000 પડાવનાર એક યુવકને સુરત પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો છે. સુરતમાં લગ્નની લાલચ આપી સગીરાના બીભત્સ ફોટા વાયરલ કરવાની ધમકી આપીને તેની પાસેથી 66,000 રૂપિયા પડાવનાર એક યુવકને સુરત પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, આ ઘટનાની શરૂઆત વર્ષ 2021માં થઈ હતી. આરોપી મોહમ્મદ જીશાન શફીક ઉર રહેમાન, ઉંમર 22 વર્ષ, જે અલીગઢ, ઉત્તર પ્રદેશનો, જે કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે, તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા ભોગ બનનાર સગીરાનો કોન્ટેક્ટ નંબર મેળવ્યો હતો. ત્યારથી લઈને આજ દિન સુધી આરોપીએ સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ, ફોન, વોટ્સએપ કોલિંગ અને વિડીયો કોલ દ્વારા વાતચીત જાળવી રાખી હતી અને તેને લગ્ન કરવાની લાલચ આપી હતી. આ દરમિયાન તેણે ભોગ બનનાર બીભત્સ ફોટા પાડી લીધા હતા. જ્યારે ભોગ બનનારે આરોપી સાથે લગ્ન કરવા બાબતે વાતચીત કરી, ત્યારે આરોપીએ તેના સમાજ વિશે પૂછપરછ કરી હતી અને ભોગ બનનારને નીચી જાતિના લોકો સાથે લગ્ન નહીં કરું તેમ કહીને જાતિ વિષયક અપશબ્દો કહ્યા હતા. આરોપીએ ધમકી આપી કે તેણે સગીરાના બીભત્સ હાલતના જે સ્ક્રીનશોટ ફોટો પાડ્યા છે તે વાયરલ કરી દેશે. આ ધમકી અને ઇમોશનલ બ્લેકમેલ કરીને તેણે સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં કુલ 66,000 મેળવ્યા હતા. એટલું જ નહીં, આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ સમગ્ર મામલે ભોગ બનનારના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. સુરત પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી ઉત્તર પ્રદેશમાં હોવાથી ત્યાં તપાસ મોકલી આપી હતી. પોલીસ ટીમે ઉત્તર પ્રદેશમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસનો ઉપયોગ કરીને ગણતરીના કલાકોમાં જ આરોપી મોહમ્મદ જીશાનને અલીગઢ, ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો હતો. આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી માટે તેને સુરત લાવવામાં આવ્યો છે. આરોપી સામે પોક્સો એક્ટ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.